આવડતું નહીં તો આપણે શીખીએ એમાં શું શું બનાવવા હોય તો ખબર.
ભજીયા.
આવા ભજીયા છે ને,
પાણી વગરના ડુંગળી નાખેલા સ્પેશિયલિસ્ટ ભજીયા, ભાવનગરના ભજીયા હે. બોલો.
આવા
હા, આવા ભજીયા તમે ખાવા જાઓ ને તો ત્રણસો રૂપિયા કિલો મળે તારા.
મને તો ભજીયા જોઈને જ હસવું આવા ભજીયા તો ખાવું જ નહીં, પેલી વાત જ.
ત્રણસો નહીં, છસો રૂપિયા, છસો રૂપિયા કિલો વાળા ભજીયા હે.
નકરા પણ ડુંગળી ને આવા કોણ ખાય?
નકરા ડુંગળીના જોઈ ભાઈ. એમાં તો હમણાં બનાવીને ખાઓ ને, જ્યારે ખાવ તો વખાણો. એકવાર ખાઓ કે તો બાર બાર આવો કે.
હાલો તમે બનાવો, હું જોઉં આજ, બરોબર? તમે ચેવા બનાવો પછી ખબર. શું કેવું?
હા, ડુંગળીના ભજીયા ઓલરેડી ડુંગળીના જ બને.
આ તો મારે મમ્મી ચેવા ખબર ડુંગળી ના એટલે
આ ભાવનગરના ભજીયા છે, ભાવનગરના,
એક જ ચમચી ચણાનો લોટ, બીજું કઈ નહીં. ચમચી એની હોય પૂરી. બોલો
ભાવનગર સ્ટાઇલ ભજીયા.
હાલો આપણે જોઈએ પણ ચેવા બને, બરોબર? તો બરાબર મીઠું નાખ્યું હોય?
મીઠું તો નાખ્યું, તે તો નાખ્યું, તે નહીં નાખ્યું.
બહુ ખારા થઈ ગયા છે લાગે એવું, કારણ કે મેં મીઠું વધારે નાખ્યું ને ભજીયા હે ઓછા. મને તો ચણા લોટ નાખશે તો થઈ જાય બરોબર, પણ અમને ચણા લોટ નાખ્યો નહીં. પણ મમ્મી મને તો ચણા લોટ નાખશે, નાખ્યો નહીં.
એક એક ભજીયું નાખીને આપણે ચેક કરી લઈએ.
પણ એમને મને કીધું હોય ને મમ્મી કે આ કરવાનું હોય તો વધારે લાગી, એમને મને કીધું જ નહીં એટલે તકલીફ થઈ ગઈ છે.
એક ભજીયું ચાખવામાં આવશે, સારું બનશે, ખારું નહીં બને તો બીજા ભજીયા બનાવવામાં આવશે, ન કે આ વેસ્ટેજ.
વેસ્ટેજ નહીં, પણ બીજા ચણા લોટ નાખી અને તળી દેવાનું એટલે થઈ જાય, બરોબર? શું કેવું દોસ્તો? મમ્મી કહેતા કોને કે દોસ્તો,
દોસ્તો, કયા દોસ્તો જોવો?
મને તો પણ હસવું આવે એટલે
બહુ ગરમ થઈ ગયું તેલ.
ચમચો તો ચારવાનો હોય પડ્યો હોય પડ્યો,
ચારવાનું
ચારો તો નીકળવાનો. લો લાવ હું નાખી દઉં.
ચારો
ચમચો નહીં, ઝાડો કહેવાય, ઝાડો. હરખું નોખો નહીં દેતા.
બળી ગયું.
આ તેલ ઉડાડ્યું હો, ભાગો દૂર ભાગો. મીઠું તો ટેસ્ટ કરો,
ભજીયું
મીઠું ટેસ્ટ કરવા માટે બરોબર ચાલે. બરેલું તો બરેલું, મીઠું ટેસ્ટ થઈ જાય તો ખબર. બુદ્ધિ વાળા લાગે હાવ. પાણી નાખે કોઈ તેલમાં?
એટલે હવે ઠંડુ થાય ને તે તેલ.
તેલ તપેલું પાણી નાખે, બોલો. આ આપણે કઈ ઓલો રસોઈ વાળો ચૂલો નહીં, આપણો સાદો ચૂલો છે, એમાં આપણે સીધા બધા ઉડી જાવું. સોરી, બુદ્ધિઓ ના કીધા એટલા માટે બસ. એ તો બોલે છે થોડું થોડું, કશો વાંધો નહીં. એમાં શું એ ગિરીશા, તમે મમ કર્યું? મમ કર્યું? હા હા કર્યું. બનાવે છે જોજો, ખુશ્બુ મસ્ત આવે છે.
ખુશ્બુ જો ભજીયાની ખુશ્બુ જો, ખાલી ખુશ્બુ જો, ખુશ્બુ અહીંથી દસમા ઘરે સંભળાય એવી ખુશ્બુ આવી રહી છે ભજીયામાં.
જોઈએ અંભરાય દસમા ઘરે ખુશ્બુ અંભરાય આપણો. આ તો નવી સ્ટાઇલના બ્લોગ બનશે હો, જોતા રહેજો બધા. અમારે તો વિડીયોમાં ખુશ્બુ આવવાની જગ્યાએ અંભરાહે કાને. બસ બસ લો હવે મરી ગયા છે.
પલટ. ડુંગળી તો ચડવા દેવી પડશે.
પડી જાય ડુંગળી કરતા વાર ના લાગે.
ના ચડે.
ગેસ ધીમો કરવો પડે એના માટે. શું કેવું તમે તો જુઓ આમ સામે કંઈક બોલો તો ખરી જોઈ.
આ ભજીયું જે બન્યું ફર્સ્ટ નંબરનું, એને ચેક કરવામાં આવે છે.
એ ખારું ખારું હે હે તો બીજા બનાવી નાખ્યા હે.
ના ના યાર, સુપર છે, મસ્ત મીઠું મીઠું બરાબર.
મીઠું નહીં એમ મેં વધારે નાખી દઉં પણ થઈ ગયું, ચાલે જશે.
ટકાટક.
બરોબર ટેસ્ટી બન્યા હે બરાબર.
થોડું મીઠું વધારે પણ એને ચડિયાતું મીઠું કહેવાય, ચાલે.
એવું હવે ચડે તો મીઠું આવ્યું ટેસ્ટીમાંથી. આ તો શૈલેષનો કમાલ હે, શૈલેષ જે બનાવે એ ખરું. ચલો સ્ટોપ, બાય બાય. બ્લોગને શેર કરજો, લાઈક કરજો ને કમેન્ટ કરજો.